નમસ્કાર દોસ્તો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત navsari live. હું જીતેન્દ્ર પટેલ. સીધી વાતમાં મારે આજે વાત કરવી છે પેટ્રોલ પંપ પર મળતી સુવિધાઓ અંગે. આ મુદ્દે મારે સીધી વાત એટલા માટે કરવી છે કારણ કે ઘણા લોકોને ખબર નથી કે પેટ્રોલ પંપ પર આપણે પેટ્રોલ પુરાવીએ છીએ કે ડીઝલ પુરાવીએ છીએ, પણ એની સાથે સાથે શું શું સુવિધાઓ હોવી જોઈએ જે પેટ્રોલ પંપ સંચાલક દ્વારા વિના મૂલ્યે એના ગ્રાહકોને પૂરી પાડવી પડે. અને આ મુદ્દે આજે મારે કરવી છે સીધી વાત. હા, આ મુદ્દાની ચર્ચા પણ એટલા માટે થઈ કે નવસારીના એક જાગૃત નાગરિક એવા રાકેશભાઈ શર્મા દ્વારા હાલમાં જ નવસારીની એક સ્ટેશનરીની દુકાનમાં જે રીતે એક ફોર્મની કિંમત પાંચ રૂપિયા વસૂલવામાં આવતી હતી તેની માહિતી આપવા માટે મારી કચેરી આવ્યા હતા. ત્યારે રાકેશભાઈ શર્માએ મારું ધ્યાન આ મુદ્દે પણ દોર્યું હતું કે મેં ગત માર્ચ મહિનામાં આ અંગે એક અરજી નવસારી જિલ્લાના કલેક્ટર કચેરી અને જિલ્લાની પુરવઠા શાખાને આપી હતી અને રૂબરૂ રજૂઆત પણ કરી હતી કે દરેક પેટ્રોલ પંપ પર નિયમ મુજબ આટલી સુવિધા હોવી જોઈએ, પરંતુ નવસારીના અનેક પેટ્રોલ પંપો પર આવી સુવિધા નથી. અને એ મુદ્દે એ વખતે એમની સાથે ચર્ચા પણ થઈ હતી અને કેટલાક જે દુકાનદારો છે, અત્યારે જે પેટ્રોલ પંપના સંચાલકો છે, ત્યાં આ અંગે તકેદારી પણ જોવામાં આવી હતી. તો મને થયું કે આ વાત તે સીધી વાત ચોક્કસ કરવી જોઈએ, કારણ કે આ બે મુદ્દાની વાત હતી. પહેલાં તો મારે જેટલા ગ્રાહકોને કે જે ગ્રાહકો લગભગ આપણે બધા જ પેટ્રોલ પંપના ગ્રાહકો છીએ, તો આપને અને મને ખબર હોવી જોઈએ કે મને ત્યાં શું શું સુવિધા મળે છે, અને એટલે ગ્રાહકોમાં જાગૃતિ આવે એટલે આ મુદ્દે મેં સીધી વાત કરી અને સાથે સાથે થોડું રિયાલિટી ચેક પણ કર્યું અમે કે ખરેખર જે જિલ્લાનું વહીવટી તંત્ર, જિલ્લાની પુરવઠા શાખા કહે છે કે અમે બધા જ પેટ્રોલ પંપ સંચાલકોને સૂચના આપી છે, તો આ સૂચનાનો ખરેખર અમલ થાય છે કે કેમ એ તપાસવાનો અમે પ્રયાસ કર્યો. તો શું મળે છે સુવિધાઓ, એટલે કે શું ફરજિયાત સુવિધાઓ આપવી પડે છે તે અંગે અમે આમ તો અધિકારિક રીતે નવસારી જિલ્લા પુરવઠા અધિકારી આરસી પટેલ સાહેબનો સંપર્ક કરવાની કોશિશ કરી. આરસી પટેલ હાલ જે ગુજરાતમાં શાળા પ્રવેશોત્સવ ચાલી રહ્યો છે એના ભાગરૂપે તેઓ પોતાની કચેરીએ ન હતા અને કોઈ શાળા પ્રવેશોત્સવમાં સહભાગી થવા માટે બહાર હતા. ટેલિફોનિક સંપર્ક સાધવાની કોશિશ કરી અને એમને અમારી સાથે પ્રત્યુત્તર પણ આપ્યો, પણ એમને એવું કીધું કે હું રૂબરૂ તમે મળો તો ચર્ચા કરું, પણ હું ઇન્ટરવ્યૂ અથવા તો આ અંગે તમને ટેલિફોનિક માહિતી આપી નહીં શકું, એટલે અમે એમનો ફોન રેકોર્ડ કરીને આપણા સુધી એ માહિતી નથી પહોંચાડી શકીએ.
એ મુદ્દે પણ મારે ક્યારેક સીધી વાત કરવી છે કે કેમ અધિકારીઓ શું શું ગ્રાહકોને મળે છે, શું ગ્રાહકોના અથવા તો પ્રજાને શું લાભો મળી શકે, પોતાની યોજના શું હોઈ શકે અથવા તો પોતાની ફરજ શું હોઈ શકે અને એ ફરજ અથવા તો જે પણ વિભાગ સાથે સંકળાયેલા હોય એ વિભાગ શું કામગીરી કરે છે એની માહિતી આપવામાં કેમ ખચકાટ કરે છે એ મને સમજાતું નથી. એ મુદ્દે ચોક્કસ હું જિલ્લાના કલેક્ટરશ્રીનો સંપર્ક સાધીને અથવા તો અધિક કલેક્ટરશ્રીનો સંપર્ક સાધીને આ મુદ્દે ખુલાસો કરવાની કોશિશ કરીશું અને કરીશું એમની સાથે સીધી વાત આ મુદ્દે પર કે કેમ અધિકારીઓ પ્રજાને માહિતી આપવામાંથી અથવા તો મીડિયાને માહિતી આપવામાંથી દૂર ભાગે છે. આરસી પટેલ સાહેબને જે પણ મજબૂરી હોય તે, આમ તો હું સાહેબ કોઈને જનરલી કહેતો નથી, કારણ કે આપણા જ પ્રજાના પૈસે તેઓ ખાસ પગાર લેતા હોય છે અને એ પણ આપણા જેમ જ એક સરકારી અમલદાર છે, સરકારી બાબુ છે. પરંતુ આરસી પટેલની જે વાત હતી કે ભાઈ હું સક્ષમ નથી અથવા તો મને આપવા માટે સૂચના નથી એટલે હું માહિતી ફોન પર નહીં આપી શકું, પણ એમને જે મને ટેલિફોનિક માહિતી આપી તે મુજબ જે પેટ્રોલ પંપ છે એ પેટ્રોલ પંપ પર મફત હવા, પીવાનું સ્વચ્છ પાણી, ચોખ્ખું શૌચાલય, ત્યાં ઇમરજન્સી કોલ કરવો હોય તો એક ફોનની વ્યવસ્થા હોવી જોઈએ, ફર્સ્ટ એડ કીટ હોવી જોઈએ ત્યાં, એટલે કે પ્રાથમિક સારવાર માટેની કીટ હોવી જોઈએ. સાથે સાથે જે ડીઝલ પેટ્રોલ વેચાય છે એની ગુણવત્તા ચેક કરવા માટેની એક ક્વોલિટી ચેકઅપ કીટ આવે એ પણ હોવી જોઈએ અને એ વિના મૂલ્યે જ્યારે પણ જે ગ્રાહક માંગે એને પૂરી પાડવી જોઈએ. સાથે સાથે જ્યારે પેટ્રોલ પંપ અથવા તો આ આ પ્રકારના અગ્નિશામક જ્યાં જલ્દી જલદ આગ લાગી શકે તેવા પદાર્થોનું વેચાણ થતું હોય ત્યાં ફાયર સેફ્ટીની સાથે સાથે એક બે એક્સપ્લોઝિવ જે ફાયર એક્સપ્લોઝિવ હોય છે એ બહાર ખુલ્લામાં હોવા જોઈએ કે જેને કારણે કદાચ જો પેટ્રોલ પંપ પર આગ લાગે તો બહારથી પણ એ તાત્કાલિક એ ઇન્સ્ટ્રુમેન્ટ લઈને આગ ઓલવી શકાય, આવી વ્યવસ્થા હોવી જોઈએ. આ અંગે મને જિલ્લાના પુરવઠા અધિકારી આરસી પટેલે જણાવ્યું છે આ વ્યવસ્થા હોવી જોઈએ. કેટલા પેટ્રોલ પંપ પર છે, કેટલા પેટ્રોલ પંપ પર નથી, એ હવે મારો ગ્રાહક જે પેટ્રોલ પંપ પર જાઓ એ પેટ્રોલ પંપ પર આટલી વ્યવસ્થા છે કે કેમ એ ચેક કરી લેજો, કારણ કે આ તમારા અધિકારની વાત છે અને આવી સુવિધાઓનો ઉપયોગ તમે વિનામૂલ્યે કરી શકો છો. પેટ્રોલ તમે એકવાર ભરાવ્યું હોય ને કદાચ બીજી વાર તમે ત્યાં જઈને તો વસ્તુનો પણ ઉપયોગ આપ કરી શકો છો, આપ ફ્રી હવા ચેક કરી શકો છો અને સાથે સાથે આપ ત્યાંના શૌચાલયનો ઉપયોગ કરી શકો છો. આ સરકારનો નિયમ છે. હવે આ નિયમનું પાલન ક્યાં અને કેવી રીતે થાય છે એ ચેક કરવા માટે અમે તાત્કાલિક જે મને ઇન્ફોર્મેશન આપનાર રાકેશભાઈ શર્મા હતા એમને જ સાથે જ મારી ટીમ ગઈ.
અને અમારી ટીમ બારડોલી રોડ પર આવેલા એક પેટ્રોલ પંપ પર પહોંચી. પેટ્રોલ પંપ પર જે પેટ્રોલ સંચાલકો એટલે કે જે પેટ્રોલ પંપના માલિકો હતા એમના દ્વારા જે સુવિધાઓ ઊભી કરવામાં આવી એમાંની એક સુવિધા હતી હવા ચેક કરવા માટે. તો ત્યાં ફ્રી હવા ચેકઅપ થાય છે કે કેમ તે જાણવાની કોશિશ કરી તો ખબર પડી કે એમનું મશીન બગડી ગયું છે. અને મોટાભાગે પેટ્રોલ પંપોનો આ એક કોમન જવાબ હોય છે કે અમારું મશીન કાલે જ બગડ્યું. પણ અહીંયા સ્થાનિકોને પૂછતા ખબર પડી કે આ મશીન કેટલા વખતથી ચાલતું છે અને આ પેટ્રોલ પંપના સંચાલકે તેની જગ્યામાં એક પંક્ચર કરવાવાળાને કેબિન મૂકવા દીધું છે, બાજુમાં જગ્યા આપી છે અને ત્યાં તમે હવા ચેક કરવા જાઓ છો એટલે હવા તમને ચેક કરી આપી અને તમારી પાસે પૈસા માંગે છે. પૈસા માંગ્યા પછી આપણે જ્યારે એમને દલીલ કરી કે ભાઈ અહીંયા તો ફ્રી આપવું પડે તો ત્યારે તમને ફ્રી જવા દે છે, પણ જે ગ્રાહકને ખબર નથી એ ગ્રાહક ત્યાં પૈસા આપે જ છે. તો શું થઈ હકીકત એ અંગે અમે ત્યાં જે શૂટિંગ થયું એ શૂટિંગ જોઈએ. ચોક્કસ વિઝ્યુઅલ થોડાક મારો જે કેમેરામેન હતા એ થોડોક આવી પ્રકારે હિંમતથી કદાચ શૂટિંગ નથી કરી શક્યો એટલે કેમેરા થોડોક હલ્યો છે, પણ હકીકત તમને ખ્યાલ આવે એટલા માટે આ વિઝ્યુઅલ તમે જુઓ.
तभी यही हालत था, छः महीना ऊपर हो गया है। कलेक्टर ने सबको बुलाया था उधर, अभी भी बंद है। कंप्लेन आ रहा है कस्टमर्स का। आपको वो ज़रूरी है नियम के हिसाब से, पेट्रोलियम के नियम के सेवनटीन पॉइंट टू नियम के हिसाब से आपको वो लगाना है कंपलसरी। बंद क्यों है? अभी सात आठ महीना हो गया।
બંધ શેના માટે છે?
चालू किया है उधर पंचर वाले के बाद ही चालू किया, तुमने देखा नहीं क्या हुआ?
क्या? एक एक मिनट, उतर उतर उतर।
उसके बाद बगल में, उसके बगल में लगाया है।
तो आपका कोई आदमी है उधर सर्विस के लिए देने के?
आदमी रजा पे है आज, आज आज रजा पर आदमी है।
रजा पे है ना? मैं नहीं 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 तो उसने नहीं नहीं तो आप आप मैंने ये आपका आपके आदमी को भर के देने का होता है पेट्रोल,
ये देखो, चलो मैं दिखाता हूँ तुमको, चलो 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 मैं दिखाता हूँ तुमको, वही तुम तुम इधर ही खड़े थे। आदमी रजा पर है आज, आदमी ये रजा पे है तो
तो उसने पैसा क्यों मांगा मेरे से?
उसके उसके आवाज से मारा मांगा होगा तो उसके तरफ से मांगा होगा। वो साइड पे तो वो आप पंप का है ना,
हाँ तो आप आपने वो बाहर क्यों है? तो वो यहाँ पे होना चाहिए ना। अपने अपनी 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 प्रीमाइसिस में आप, आपकी प्रीमाइसिस है वो वो प्रीमाइसिस आपकी है।
यहाँ पे तो नहीं, वहाँ पे बाहर ही है ना, उधर वो साइड में है ना, बराबर ही है ना। अभी आदमी रजा पर है तो उधर ही है,
पेट्रोल पंप अपना इधर इधर एक मिनट एक मिनट पेट्रोल पंप अपना इधर है ना, तो प्रीमाइसिस अपना ये है ना, उधर होता है सबका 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 जो एयर का होता है ना, अप, अपनी प्रीमाइसिस में होता है।
बीच बीच में नहीं, ये तो पंप लाइन का है ना, उधर ही रहेगा ना सर,
आपका बाहर क्यों है तो
बाहर थोड़ी बाहर ही रहेगा ना वो, अंदर थोड़ी रहेगा।
क्या?
एयर वाला, एयर वाला आज रजा पर आदमी है तो रजा पे ही रहेगा ना, आदमी रजा पर है ना।
तो आपका आदमी क्यों नहीं था उधर? ठीक बराबर है, तो पैसा क्यों मांगा?
ये तुम वीडियो कर सकते हैं क्योंकि आदमी रजा पर है, हम कुछ नहीं कर सकते।
हाँ, मत दो उसको पैसा, मत दो रहने।
अरे वो जो हवा का अंदर होना चाहिए, इधर होना चाहिए।
पैसे की पैसे की बात नहीं है।
आपका पैसे की बात है, नियम
अभी
तो क्या वीडियो वीडियो बनाने की बात
की बात है। नहीं नहीं, प्रेस है
हाँ वीडियो बनाने दो ना।
ये वीडियो काय को बना रहे?
प्रेस है प्रेस है।
अ- अरे वो प्रेस से है भाई, कंप्लेन आया इसके लिए आया है। चलो।
આ થઈ એક પેટ્રોલ પંપની વાત, પરંતુ નવસારીના અમુક પેટ્રોલ પંપોને બાદ કરતા જિલ્લાના ગ્રામીણ વિસ્તારમાં અને મોટે ભાગે જ્યાં જ્યાં પેટ્રોલ પંપો આવ્યા છે ત્યાં પેટ્રોલ પંપો પર પીવાનું પાણી શુદ્ધ નથી હોતું, શૌચાલયો અત્યંત દુર્ગંધ મારતા હોય છે અને યોગ્ય માત્રામાં નથી હોતા. સાથે સાથે ત્યાં ફર્સ્ટ એડ કીટ અને ખાસ કરીને જે ક્વોલિટી ટેસ્ટનું પેપર હોય છે, ક્વોલિટી પેપર જે ટેસ્ટ કરવા માટેની જે કીટ હોય છે એ કીટ પણ ત્યાં મળશે એવું લખવામાં આવતું નથી હોતું. ખરેખર ત્યાં બોર્ડ મારવું જોઈએ કે જો તમને ગુણવત્તામાં શંકા હોય, તોલ માપમાં શંકા હોય તો આપ અહીંયા વિનામૂલ્યે ચેક કરી શકો છો, એવું બોર્ડ મારો તો ઘણા જગ્યાએ જે પેટ્રોલમાં મિશ્રણ આવતું હોવાની ફરિયાદો આવે છે તેવી જગ્યાએ આ ટેસ્ટ કરી શકાય. પણ આવી કીટનું ત્યાં ઉલ્લેખ નથી હોતો અને હોય કીટ કદાચ હોય છે તો એ જે તે પેટ્રોલ પંપની કચેરીમાં સંતાડીને રાખવામાં આવતી હોય છે, જેને કારણે તમને ને મને એ કીટનો ઉપયોગ કરવાની આપણને ઈચ્છા પણ નથી થતી, જેને આપણે ઘણીવાર છેતરાયા પછી જાગતા હોઈએ છીએ. એટલે જ્યારે ગાડીમાં આપણે પેટ્રોલ કે ડીઝલ ભરાવીએ અને ક્યાંક ગાડી બંધ થઈ જાય ત્યાર પછી આપણને થાય કે આ પેટ્રોલ પંપ પર ભરાવ્યું હતું અને બંધ થયું. પણ આપણે ક્યારેક જો ઓચિંતી આપણામાંથી જ દિવસનો એક ગ્રાહક કે બે ગ્રાહક એ ટેસ્ટ કરતો થઈ જશે તો ચોક્કસ પેટ્રોલની ગુણવત્તા જળવાઈ રહેશે. હવાની વાત કરીએ તો મોટાભાગના પેટ્રોલ પંપોમાં જે આ પેટ્રોલ પંપમાં જોઈ એ જ પ્રમાણેની ફોર્મ્યુલા કામ કરતી હોય છે કે પેટ્રોલ પંપની બાજુમાં એટલે કે પેટ્રોલ પંપની જગ્યામાં જ કોઈક પંચરવાળાને ત્યાં બેસાડી દેવામાં આવતો હોય છે, એની પાસે ભાડું વસૂલ કરવામાં આવતું હોય છે અને એને આમ વર્બલી કહેવામાં આવતું હોય છે કે તારે હવા લોકોને ફ્રી ભરી આપવાની. એટલે જ્યારે કોઈ જઈને દલીલ કરે તો એને ફ્રી હવા ભરી આપવામાં આવતી હોય છે, અથવા તો કેટલાક પંચર ધારકો તો કહે છે કે અમે ભાડું આપીએ છીએ એટલે તમારે અમને પૈસા આપવા જોઈએ. એટલે એક વાહન ફોર વ્હીલરની હવા ચેક કરવાના દસથી વીસ રૂપિયા લઈ લેવામાં આવતા હોય છે અને બાઇકની હવા ચેક કરવાના પાંચથી દસ રૂપિયા લેતા હોય છે. આ પૈસા શું કરવા આપણે આપીએ છીએ? કારણ કે આપણને ખબર નથી એટલે. તો હવે મારા જે દર્શકો છે એમને વિનંતી છે કે આપ જે પણ પેટ્રોલ પંપ પર જાઓ, હવા ચેક કરાવવી હોય તો ત્યાં આપ વિનામૂલ્યે હવા ચેક કરાવો. અને હવે તો કેટલાક જે પેટ્રોલિયમ કંપનીઓ છે એ પેટ્રોલિયમ કંપનીઓ દ્વારા આવા પેટ્રોલ સંચાલકોને એવી સૂચના આપવામાં આવી છે કે તમે જે હવા ત્યાં મૂકો છો, ભરવા માટેની જે હવા મૂકવાની વ્યવસ્થા છે એમાં નાઇટ્રોજન હેર આપો. એટલે કે નાઇટ્રોજન હવા ભરવાની પણ હવે સુવિધાઓ ઉપલબ્ધ થઈ છે. જો કે એ ફરજિયાત નથી, પણ કેટલાક પેટ્રોલ પંપોએ આવી સુવિધા ઊભી કરી છે. ત્યારે જે પેટ્રોલ પંપ સંચાલકો પાસે આ તમામ સુવિધાઓ છે, આ તમામ સુવિધાઓ રાખે છે, એમને સલામ કરું છું. અને એ ચોક્કસ એવું બોર્ડ લગાવે ત્યાં પેટ્રોલ પંપ પર કે ગ્રાહકો માટે આટલી આટલી સુવિધાઓ વિનામૂલ્યે ઉપલબ્ધ છે, તો ચોક્કસ અમારા જેવા અજાના ગ્રાહકો એનો ઉપયોગ કરી શકશે. અને જે પેટ્રોલ સંચાલકોએ આ સુવિધાઓ ઊભી નથી કરી અથવા તો આડકતરી રીતે પેટ્રોલ પંપની જગ્યામાં પંચરવાળાને ભાડે આપીને અથવા તો અંદર પાણીની બોટલોનું વેચાણ કરીને આવક ઊભી કરે છે, એવા પેટ્રોલ પંપના સંચાલકોને મારી વિનંતી છે કે ગ્રાહક તમારો ભગવાન છે અને જે નિયમ મુજબની એને સેવા આપવાનું નિર્ધારિત કર્યું છે એ સેવા આપ આપતા રહો. કારણ કે છેવટે ગ્રાહકને મૂળભૂત ફરજો અને મૂળભૂત હકો જે છે એની જાણ તમે કરશો તો એ ચોક્કસ એ ગ્રાહક એ એની ફરજો અથવા તો એના લાભો મેળવી શકશે. તો આશા રાખું છું કે નવસારી જિલ્લાના અને સમગ્ર રાજ્યમાં જે પણ પેટ્રોલ પંપના સંચાલકો છે એ ત્યાં એમને ત્યાં બોર્ડ લગાવે કે આટલી આટલી સુવિધાઓ વિનામૂલ્યે મળશે અને જે લોકોએ સુવિધાઓ ઊભી ના કરી હોય એ સુવિધાઓ ઊભી કરે. અને હું નવસારી જિલ્લા પુરવઠા અધિકારી આરસી પટેલને વિનંતી કરીશ કે ફરી એકવાર આપ સરપ્રાઇઝલી ચેક કરો. આપ સર્ક્યુલર લખીને મોકલી આપો છો, આપને કહેવા પ્રમાણે આપે મારી સાથે જે ટેલિફોનિક વાત કરી એ પ્રમાણે કીધું કે કોઈની અરજી આવી હતી એટલે અમે બધાને મિટિંગ કરીને બધાને સૂચના આપી છે અને તમામને પરિપત્ર લેટર પણ આપ્યો છે, નોટિસ પણ આપી છે. પણ સાહેબ, નોટિસ આપવાથી શું ચાલે? તમારી નોટિસ તો એ આવા કેટલાક પેટ્રોલ પંપના સંચાલકો એમના ડ્રોઅરમાં કે એમની ફાઇલમાં મૂકી દેતા હશે. સરપ્રાઇઝ આપ જાઓ, અચાનક જાઓ, ચેક કરો અને આટલી સુવિધાઓ જે પણ પેટ્રોલ પંપ પર ન હોય એ પેટ્રોલ પંપ સામે પગલાં ભરશો તો ચોક્કસ તમારું અધિકારીપણું દેખાશે. માત્ર જિલ્લા પુરવઠા અધિકારીનું લેબલ લગાવી આપ કચેરીમાં બેસો છો. હાલમાં જ રાજ્યના મુખ્યપ્રધાને પણ કીધું કે તમામ અધિકારીઓ ફિલ્ડવર્ક કરે. તો સાહેબ, તમે જે મને કીધું ફોન પર એ મેં માની લીધું કે તમે બધાને બોલાવ્યું, સૂચના આપી, બધાને નોટિસો આપી, પણ તમારી નોટિસનો અમલ કેટલા કરે છે, તમારી સૂચનાનો અમલ કેટલું કરે, કેટલા કરે છે, એકવાર ચેક તો કરી આવો. જો આજે જે મેં વિડીયો બતાવ્યો એ વિડીયોનો એ પેટ્રોલ પંપ સંચાલક તો તમારી સૂચનાને ઘોડીને પી ગયો છે. આવા તો કેટલા હશે? ચેકિંગ કરવાનું કામ તમારું છે. તો આશા રાખું છું કે તમે યોગ્ય રીતે ચેક કરી જિલ્લાના તમામ પેટ્રોલ પંપ પર જે મારા ગ્રાહકોને સુવિધા મળવી જોઈએ એ સુવિધા અપાવવા માટે આપ કટિબદ્ધતા દાખવશો એવી ભદ્ર ભાવના સાથે ફરી એકવાર મળીશું આ જ રીતે સીધી વાત. જો મારી સીધી વાત તમને ગમી હોય તો નીચે કોમેન્ટમાં ચોક્કસ લખજો કેટલી કોમેન્ટો અમને આવી છે અને જે કોમેન્ટના મુદ્દાઓ આવ્યા છે એ કોમેન્ટના મુદ્દાઓ પર પણ અમે સીધી વાત નિયમિત કરવાના છીએ. તો જોતા રહો આ જ રીતે સીધી વાત. લોકોને શેર કરજો, લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો.
A to Z College of Nursing Science and Research ખાતે અમે એવું માનીએ છીએ કે એ માત્ર એક પ્રોફેશન નથી, પરંતુ એક કોલિંગ છે. અમારો પ્રોગ્રામ તમને સ્વાસ્થ્ય સંભાળની ગતિશીલ દુનિયામાં આવનારા ચેલેન્જીસ અને ઓપોર્ચ્યુનિટીઝ માટે તૈયાર કરવા માટે રચાયેલ છે, જેમાં D M L T, P G D M L T, G N M, A N M, O T technician, dialysis technician અને હોસ્પિટલ અસિસ્ટન્ટ ટેકનિશિયનના પેરામેડિકલ કોર્સિસ ચાલી રહ્યા છે. એડવાન્સ લેબ્સથી લઈને ક્લિનિક એક્સપિરિયન્સ સુધી અમારો અભ્યાસક્રમ તમને હેલ્થકેર પ્રોફેશનલ તરીકે શ્રેષ્ઠ બનાવવા માટે જરૂરી નોલેજ, સ્કિલ્સ અને કોન્ફિડન્સ આપવા માટે વિચારપૂર્વક તૈયાર કરવામાં આવ્યો છે. ત્યારે વધુ માહિતી માટે સંપર્ક કરો સ્ક્રીન પર દેખાતા નંબર પર અને પરિપૂર્ણ પેરામેડિકલ કરિયરની તમારી સફરની શરૂઆત કરો.